બ્રેકિંગ ન્યૂઝ: ગીરમાં ઇકોઝોનનો વિરોધ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. ઇકોઝોન માટે લડત લડનાર પ્રવીણ રામના આહવાન બાદ ગઈકાલે રાત્રે વિસાવદર તાલુકાના લીમગરા, હરિપુર અને ખાંભા ગામની અંદર નાની બાળકીઓએ ઇકોઝોન નાબૂદ કરો નામના બેનરો લઈને રાસ રમી ઇકોઝોન વિરુદ્ધમાં પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો હતો. હે અંબેમાં, ઇકોઝોન નાબૂદ કરવા સરકારને સદબુદ્ધિ આપો, આવા બેનરો સાથે આ ગામમાં નવરાત્રીનું આયોજન થયું હતું. આવા આયોજન બદલ આપ નેતા પ્રવીણ રામે સ્થાનિક આગેવાનો હરેશભાઈ સાવલિયા, મથુરભાઈ અને જયસુખભાઈ અને ગ્રામજનોનો આભાર માન્યો હતો. તેમજ હજુ બધા ગામોમાં આ પ્રોગ્રામ થશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પ્રવીણ રામે 2 ઓક્ટોબરથી ઇકોઝોન વિરુદ્ધમાં મહાઅભિયાન કરવાની જાહેરાત કરી હતી, જેમના અંતર્ગત તમામ 196 ગામોમાં ઇકોઝોન નાબૂદ કરવા બેનર સાથે ગરબા રમવા લોકોને અપીલ કરી હતી. Bureau chief Ramsinh Mori, Gir Somnath.